આજ કરીએ એ કાલ ના થાય, દાડા જતા રહેશે ઓમનો. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી હું અવતાર ધરીને આવું છું.
એ શંભુજી!
આવો આવો કાળુજી.
એટલે જબર ભજન ચડાવ્યું તમે તો હે?
તાર ચોમાસાનું ત્યાં શું કરે કયો?
એટલે હું એ કંટાળ્યો યાર, આ ત્રણ દાડા વરસાદ એક ધારો ચાલુ હોય તો ત્રણ દાડા ઘરની બહાર નહીં નીકળ્યો. કોઈ વાત તો બોલાય શંભુજીને ઘરે જવા દે અને ઘરે કોઈ બેહું ને વાત બાત કરું.
તો પણ વરસાદ તો બચારો શોખ હતો, તમને શું નડે હે?
અરે યાર, નવરો ગારો ઘરની ગોળે મોટ છે, પગ મેલ્યું નહીં.
ત્યાં વરસાદ ની ત્યાં પૂંછડું ખાહો.
એટલે પણ આ તો એક તારી ટાઈમ ને તઈને મોટ લોચો લેતો નહીં.
પણ એ વરસે તો કોઈક પારસો હોય તો થોડું બગાડે ને થોડું કાલે ને બધું એવું હોય આમાં.
અને આ ભજન છે પણ તમે કહો.
ભજન તો આ તો કૈડિયાવાળીનું ભજન હે.
એવું?
તાણા તો થોડું થોડું તો હેડાડવું પડે, કંટાળ્યા હે.
તે એક કોમ કરો તાન, આપણે કોક અંતાક્ષરીનો પ્રોગ્રામ રાખો.
શું કરવું? એટલે હવે આટલી ઉંમરે ના હાલ લાગે બુડો, તમે.
એટલે બેઠા બેઠા કોક તો કરીએ ને યાર. તમે ફોન કરીને પેલા એમને બોલાવો, હું પેલા ભરતનજીને બોલાવું.
એટલે એ તો એટલે હું એકલો એને ચાલે બુડો, એ ટાટા કઈટીએ કઈટીએ હવે કોક ના હાલ લાગે, ગામમાં વાતું કરે કે આ ડોહાન શું વાપર્યું અત્યારે અડધી રાતે.
એટલે પાંચ છ જણા આપણે બે આવીએ, ટાઈમ જાય.
એટલે પણ એ નવરા ના હોય અત્યારે નહીં ઊંઘી ગયા છે.
પણ ફોન તો કરો, નવરા હોય તો રાખીએ વળી.
તો તમે પડતાજીને કરો, હું તો અમારા મારા બે ત્રણ બે માણસ તો મારા હું બોલાવી લઉં.
ફોન તો હું નહીં લાવ્યો યાર.
તો લ્યો આ નંબર, ફોન તો કરી આલું.
હા તે કરો ફોન. બેઠા બેઠા નવરા બેઠા એ તો કરીએ ને યાર.
લ્યો આ પરતનજીને લગાવ્યો હોય, વાત કરી લ્યો. મારા માણસો જ બે બોલાવી લીધા.
હલો, લે ભરતનજી, ચેટલે ઘરે હો કહું? તે નવરા હોય તો આ શંભુજીને ઘર બાજુ આવો ને. એટલે કોમ હતું યાર, આવો ને નવરા હોય તો. આ શંભુજીને અમે બે જણા બેઠા છીએ, તમે આવો. એ સારું, પણ હાલ જ આવજો બા. એ હા, આવું આવું કે શું કોમ એમ કહેતા, એમ કહું આવો ને ભાઈ.
શું કે?
કહું એ તો કીધું, કહું આવો એમ કીધું.
એટલે કોમ કે હું પેલા ગુડો નો પછી કયે કોમ.
તમે કોને ફોન કર્યો એમ?
અમારે તો જક્ષીજી ના પેલા સદા ચડીન
એવું તમે બે જણા બોલાય? એટલે અમારે તો
ઓય એ તો એક તો પેલું સદાજી તો સમજ્યા, અમારે જક્ષીજી એકલા જ ખાલી અંતાક્ષરીનું રાઉન્ડ ખેંચીને લઈ જાય એવા.
હા, એટલે અમારા ભરતનજી તમે આમ જોવો તો ગીત ગાય એટલે,
અમે હજુ જક્ષીજી હજુ જોયા નહીં કોઈ દાડી યાર.
એટલે ભરતનજી ગીત ગાય એટલે તમે જોવો આમ જૂના જૂના ગીતો ગાય પેલાના.
પેલા તમને અમે ધરાવતા નહીં ધરાવતા, બીજું કોણ હરાવતું તમને?
હા તે હાલદન જોઈ લઈએ ને, દહીં દહીં પોણી નું પોણી, હાલ જ ખબર છે.
વાત કરે આ બાજુ હમણાં હાલો હાલ હમણાં ખબર હોય. એટલે કર્યા જ ખરા, કોઈ આખો દાડો કોઈ નવરા નહીં તે ફોન કરવા.
લે આ શંભુજી,
હા શંભુજી,
આવો
આવો.
આવો.
કેવું હોય કયો?
આવો સદાજી.
કાળુજી,
આવો
હો મજા,
વાળો ખાટલો બાટલો ટાઢું.
સદુજી, કેવું હોય કયો?
હો મજા મજા, હો ખાઈ પીને
ખાઈને આયા ને?
આવો.
આયા હો.
બે આવો તાન.
હા બોલો.
અગારો ખાટલો લાવો.
હા લાવો દો લો.
આ બધા તારો
હા અહીંયા ખાટલો ઢાળે છે ભાઈ.
ના ના,
આ એમાં બેહો.
પેલો ખાટલો આ બાજુ હોય, આ બાજુ ઓરો લાવી દે પેલો.
લ્યો
વાસોટ બાસોટ આવે નહીં.
તેમ આટલી બધી વાર કરી જે વાતે વળી ગયા તા શું?
ના ના,
હો હોય.
તાર
હા, શંભુજી અચાનક બોલાયા, અમે તો હળબડીમાં આયા.
એવું
એટલે આ તો પેલી ડોશી શંકા કરતી છે, જવા દો ને બધું.
ઉતાવળ કરીને આયા.
આ પહાડે ને ડોશી પાસે બિયા રે પૂછીને જડવું પડે.
અરે હા,
ડોશીને કીધા વગર અમે બહાર ના નીકળી ગઈ યાર,
હમ.
એમ કે કે જાઉં તો અરે જાય, અને એમ કે કે બેસી જાઉં એટલે અમને બેસી જવું પડે.
તો ના પાડ્યો તો શેના આવે યાર?
ના આવે તો હુઈ જાય. તો
તો બીજી વાર ઘરમાં ના જવા દે એમને તો.
હવે પ્રધાનજી આવી જાય તો સારું.
એમને ફોન કરો ને એકવાર.
એક રિંગ માર દો ને.
પૂછી લો, રિંગ માર દો.
મારો મોણા ચીટલે રહ્યો, હજુ આવ્યો નહીં.
અલ્યા પ્રધાનજી,
ફોન લગાવો, પૂછો.
હા લે, કોઈ ફોન લગાવો નહીં.
લા હેડો ના, હેડો નહીં
લે હાલો ને યાર.
એટલે પણ ચડતે જ નહીં ફાવતું ઉપર ધાબા પણ.
યાર.
તમે તે ધાબા ઉપર આવીને બેઠા હો. આવો આવો.
લે કોઈ એ નહીં
કેવું હે કયો?
આવો.
ઓ પરથમજી,
રહેતા ઉપર હોય એટલે કોઈ પૈસા ખાડામાં રહેવાનું, જે કઈ રહેતા હોય કઈ આવીને બેસી ગયો.
એટલે વાત સાચી છે પણ બુડો ઠેઠ આટલા બધા ચડતે જ નહીં ફાવતું એક તો.
હવે તમે ઠેઠ હવે ઠેઠ પેલા ખેતરમાં ઘર કર્યું એટલે અમારે હવે ટીકડા નહીં આવવાનું.
એટલે એવું નહીં, આ તો આબુ તો પડે જ ને, લ્યો જરૂર પડે એટલે ચમ ના આવવાનું?
ત્યાર પછી એટલે એવું તો પછી અમે ઉપર રહીએ તો તમારે ઉપર આવવું પડે. શું કેવું હે?
હમ.
સાચી વાત,
સાચી વાત ને?
ના ના, ચમ બોલાવો કે હળો હવે
સાચી વાત, શંભુજીની વાત સાચી.
પૂછી લ્યો ને અમને.
એટલે કહી દો ને હવે તમે તમારી રીતે.
ચમ બોલાવો?
એટલે કહી દો ને તમારે.
એટલે પણ હવે શું કહેવાનું, કહી દે જે કહેવાનું હોય.
વાપરો વાપરો, મૂકો
એટલે
એટલે અમને
એ નહીં.
પેલી આપણે વાત નથી, આપણે પેલા ડોહા ડોહા ખબર પેલા શિયાળામાં ભેગા થતા ખેતરમાં
ઓ
હોવા હોવા
અને અંતાક્ષરી એવું રમતા.
હોવા હોવા, અંતાક્ષરી સંતા કુકડી.
એટલે આપણે નેના હતા તો. હા, એટલે એ હવે હું ગાતો તો ભજન, કારુજી આયા કે એટલે ભજન તો કે જબર ગો.
હા,
હું કહું ભજન ગઉં જ નહીં ત્યાં શું કરું?
તે
તો કે તને કે ના હોય તો કે અંતાક્ષરી કરીએ.
એવું એમ?
હો પછી હું કહું તને કરો એમને ફોન. તો પછી મેં એમને બોલાય કે મેં એમને બોલાવું. હું કહું બોલાવો તાન, બે ટીમો પાડી દઈએ.
હા,
અને શરત કરીએ આપણે બે
કોણ કોણ? આપડે બે જ ને.
તમે બે ને અમે ત્રણ.
ની ત્રણ.
હા, આમ જતા રહો હળો તાણ હવે તમારી જગ્યામાં આવતા રહ્યો.
આ બસ જતા તમે ખાટલે પડો,
તમારે એટલે પોપટજી તો આવ્યા હે નહીં, તો મોદા પડ્યા હે.
એટલે એ તો આમ વાદા થયા, એવું કરીએ
પણ એમને હું કહું લે કહું ક્ષેત્રમાં તમે વરસાદના ના રહ્યા હો બહુ, એક તો આટલું બધું શરીર ભારે હે ને ગાળાના પડશો ને તે પડ્યા તો એસકરે પગ ભગાઈ પડ્યા.
તો પતા શું કરે?
એક દાડો જાહું બધા ને ખબર કાઢી આવીશું.
હા, એ જવું પડશે એવું કરે.
લે હવે આપણે ચાલુ કરીએ અંતાક્ષરીનું.
હા હા,
લે
જોજો શંભુજી, જોજો.
હાલો, કેવી રીતનું હોય હવામાં?
બોલો.
500 500 ની પાડીએ સર.
બરોબર હે?
પૈસા તમે લઈને આવ્યા ને, હું લાવ્યો ના, હું તો એમણીમાં આવ્યો.
પૈસા તો હું હાલ દઉં 500.
ના ના, એ તો બધું ઓટો નહીં, આપણે હવાડા માલ જો ખાલી જો એક જીતે એટલે હવાડા માલ દેવાના.
એ હવે કેવી રીતની શરત રાખવાની છે?
500 500 ની સરસ.
500 500 ની શું રાખશો? 1500 ની રાખો, 2000 ની રાખો.
લાયો હારો ખીચા. હા, ત્યાં ઉલરી ઉલરીને એમ કે 1500 ની રાખો ને 2000 ની રાખો,
ખીચામાં એક રૂપિયો નહીં હોય.
1500 ની રાખો, 1500 ની રાખો, વળી એમાં શું?
ખીચામાં રૂપિયો નહીં હોય. અને આપણે બેને બૂચ મારીને જાય હાર્યો અને હાલવાના આપણે બેન થાય.
તો તમે કહી દો કેટલાની રાખવી આપણે.
500 500 ની કહું હું તો 500 ની
બરોબર.
કેટલા રાખવાની?
રાખવાની હે. એ તો કે એ તો આપણે
500 500 ની.
પછી તમારી જે ઈચ્છા હોય
એમની વાત નહીં, 500 ની.
પણ છેલ્લે તમે હાલો ને હાલતો હોય તો આપણે 250 250 લઈ લે.
પૈસા તો હું આલું, 1000ની રાખવી હોય તો આલું 1000.
ના ના, એટલે 250 250 આપણે હાલ દેવું. આપણે બે હારીએ તો પણ આપણે હારવાના તો અહીંયા જ નહીં, આપણે જીતવાનું હોય.
આ આપણે તો જીતવાનું ફાઇનલ હે.
બરોબર બરોબર, તમે તો જીતીને જાઓ, અમે ક્યાં ના પાડીએ?
હા, તે 1000 1000ની કહેતા 1000 1000ની
જેમ કરવું હોય.
આ તો રમતની વાત હે.
કરો.
1000 ની કરવી તો 1000 ની કરી દો હળો.
ના ના, અમારે 500 બરોબર હે,
તમે ત્રણ ને અમે બે.
હમ સારું, તે હળો ચાલુ કરો.
અમારે 500 બરોબર હે. અમે બહુ લાલચ નહીં રાખતા,
હે, આપણે થોડા હરવા આયા છીએ.
બહુ લાલચ ના રખાય. આ તો નક્કી ના રે, આ તો રમત રમતની ખેલ હે. હમણાં હારીએ જઈએ ને જીતીએ જઈએ, નક્કી ના રે. એના કરતા હારીએ એટલે 1000 હાલવાના થાય અને જીતીએ તો 1000 રે આપણે. એના કરતા 500 500 ની ના રાખીએ તો 500 2,500 2,500 હાલવાના થાય. પેલું ચડ્ડી તો હાલવાનું નહીં.
પણ એવું શું લેવા વિચારો, એવું શું લેવા વિચારો કે આપણે હારશું? એમણે હરાઈને જવાનું હોય.
એટલે તમને ના ખબર પડે, આ તો રમત ગમતની વાત હોય, બધા હારે. ચાલુ કરજો આપણે હટજો.
વાળા પરથી
તમે
એટલે પેલું તમને આવડતું હોય તો કયો હળો.
વાળો હોય
તમે કહી દો તમારી રીતે.
એ તમને આવડે તો હ પેલે.
એટલે પણ મને આવડે, પણ તમે કહેતા એમ કે સારું, તમે બાજુ ચાલુ કરો ને.
એટલે અમે તો ભૂલી ગયા, પણ હમણાં ચે ચાલુ કર્યું હોય યાર, હમણાં એને આપણે ચે કોઈ કરે
એટલે આવડતું હોય તો કહી દો ને.
કહી દેવું.
આપણે આમાં નહીં,
હા, તો આપણો એટલે તમારે ચાલુ કરું કે અમારે તમારે કરવું?
અમારે એને કરો.
હવ
સારું હેડો તાણ વાપરજો, પણ એમના કહેતા કે આરો અક્ષર આના આરો.
હા,
જી ને અંતાક્ષરી રમવું હોય તે કલબલ કરશો નહીં. હા હેડો તાણ, હાલ દીધો તમને.
હા, હવે પછી વિચારો
યાદ આવી ગયું હે. ફફડાવ.
કર દો ચાલુ.
હા,
કરો કરો હેડો ને, કે હમણાં હાલ દો 500 પછી.
તો
હવ
ના ના હાલીએ એમ તો કોઈ હારતા હશું પેલા સ્ટાર્ટિંગમાં હારીએ.
હા તો લગાવો હેડો તાણ.
હા તો ને
હા હા હા,
કે હોકલિયો ચિયા ગોમ જો તો કોના કોના રાજમાં હોકો રે બોલ્યો, જક્ષીજીના રાજમાં હોકો રે બોલ્યો, દહીં દૂધ ખાધા, હા ભાઈ હા, ખોબલે પોણી પીધા, હા ભાઈ હા, હોકલિયો ચિયા ગોમ જો તો.
પણ તમે તો પાણી પીવા નહીં, પીવરાયું નહીં.
શું આવ્યું અસ્કર? આલો હળો.
તો આ બોલતા રહે તો ખબર પડે ને, કેવી
તાણ
હા
ખબર પડે?
અસ્કર તો કયો.
એટલે અમારે વિચારવું પડે છે શું આવ્યું, ડાયરેક્ટ કહી દેવું ને એટલે કહી દો
એ નહીં, પણ તાર ચેડે આવ્યો અક્ષર તો કયો.
આલ્યો તમને તો.
ને.
હા, આવ્યો.
તો આવ્યો આવડે
તો પણ શું ગાવું?
તમને? આવડે તો ગઈ નાખો ને યાર.
તમને આવડે તો કયો ને.
પેલું કઈ નાખો.
કયું?
તાર પૈસા નો ભાવ.
હા, ગહું બરોબર તો ઉપર હે
ગઈ નાખો.
આવું ગઈ નાખો.
હા, ગઈ નાખો.
ગઈ નાખું ને.
હવે છોડી જ મેલો.
ઓ તારે પૈસાનો પાવર મારું
એટલે આ તો હોય ને ગાય આવું ના ચાલે યાર.
એટલે હો નહીં યાર, પણ મેન અક્ષર તો ત હે.
આ તો હો કે હે એમ.
ઓ નહીં.
હવે જવા દો, આપણે તહીન ચાલુ કરો.
આપણે તહેન ચાલુ કરો તો અમારે તો તવા બહુ જુઓ પેલો મારો.
હા બરોબર, સારું તો ઉપર ગયું બરોબર.
હા
તારે પૈસાનો પાવર મારા ગોમમાં ગરીબ
હા, અહીં
ગરીબ ઘર તમે ડોલર વાળા ને અમે દેવો વાળા
ઘર, તમે ડોલર વાળા ને અમે. કયો અક્ષર આવ્યો? ર
વાળા.
અળ અળ એટલે
અળ ડ
અડાનો ન ન
ન
ડ ડ.
ડ થાય ને, ડ
ડ આવ્યો, ડ આવ્યો. હળો
ડ ઉપર,
હવે હું એક તો ફફડાયો, તમે એક હાથું ફફડાવો.
વિચારો વિચારો, થોડું વિચારો.
હા, તમને સલે સદાજી, તમને શું ખાલી એમની બેહવા બોલાયા હે?
ડ ઉપર
ગયો હળો ફટાફટ, નકર આ તો પૂરું થઈ જાય હમણાં, ટાઈમ થઈ જાય.
આપણે તો આવડે હે, ડ ઉપર તો ગીત આપણે ના આવી ગયું યાર.
લે કોક કરો ના.
તો આપણે શું લે કેવું પડે એમને?
ના, ડ ઉપર તો મને કોઈ આઈડિયા હા નહીં.
સારું, મને કોઈ વિચાર નહીં.
વિચારો ના કે હાર મોની લ્યો, આલ દો 500.
હા, અને 500 આલ દ્યો.
ના ના, હાર થોડી માનવાની હે.
હાડો આ તો ગૌ હાડો તા
હા તો ગયો તા પછી કોઈ આશીર્વાદ વિચારો ના બે રહેવાનું હોય,
બેહી નહીં રહેવાનું, તાના ઉજાગરા ખોટા નહીં કરવાના. હવે
ડ ડ ડ ડ ડ.
એ ગીત ચેવું યાદ આવ્યું ખબર હે? સોતરા
પણ આપણે નહીં કહેવાનું એ
આઈ
કાઢ નાખ્યો.
તો.
ગયું, આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું સદાજી, આઈ ગયું.
આ કહો તા
કયું હ?
પેલું ગીત ગાઈ નાખો ડાચનોના દેશમાં.
મન તો આવડતું નહીં અને સદ્યા ઉપર તો વિશ્વાસ જ નહીં, એને તો કોઈ આવડતું નહીં.
એટલે પછી એ મારે જવું પડશે ને.
ગઈ નાખો, ગઈ નાખો.
ગઈ નાખીએ તાની એમાં શું હોય? એ ડાચનોના દેશમાં, કોંગરું દેશમાં, કભે નાખો ખેહને પાઘડી વાળા વેહમાં, ભુવાપણી કરવા જ્યાતા ભુવા મારા. રવાયો.
હા,
હા,
કયું આવ્યું રવ ઉપર આપણે હવે
બરોબર, વિચારવા દો, વિચારવા દો. હા,
આ વિચારી વિચારી માથાના બાલે તોડી નાખશે.
આવી ગયું.
આપણે તો આઈ આપણે તમને ખબર નહીં, આપણે તો બેતા બાદશાહ અહીંયા.
એટલે તો તમને ફોન કરીને બોલાયા. ગઈ નાખો તાન.
હે ગઈ નાખશો.
હવ તાણ
રાતો અંધારી સતીને વાયક આયા હોજી, હેજી
એ ચમનું હ બૂમ પડાઈ રે હોમે વાળાએ.
હે હે
મારે
તમને બધા ફોન.
જાવું રે રણીને દરબાર
જાવું હે ધણી ને દરબાર રે હો આજી.
આજી તો અંધારી સતીને
રાતો અંધારી સતીને વાયક આયા હોજી. જય હેડો.
જવાય હળો.
સદાજી, એ સદાજી,
આજ તો લાગે 500 મારા બેટા લઈને જાય.
લે પણ સદાજી હોય તમને શું લેવા બોલાય? ગાવાનું કરો કે હવે એક હાથું જવા આવ્યો યાર. પેલા ચેવા ફટ લઈને ગાય.
ગવાળો
મને તો આવડતું નહીં, તમે બે કોક કરો.
એટલે લક્ષીજી શું કરવાનું તમારે કહેજો.
ગઈ નાખો.
એટલે બધા હું જ ગા ગા કરું, તમને બેન શું કરવા મેં બોલાયા?
ગીત તો મને યાદ હ, પણ મને થોડી શરદી થઈ એટલે અવાજ બરોબર નહીં આવે.
હા
તમને કહી દઉં ગીત?
ત્યાં પણ શેડા કાઢ્યા જઈ.
લાવ ગીત કહી દઉં.
એટલે આ ઉતારું બોલો તો ખબર પડે કોઈ.
ઉતારો બોલો તો અમે વાપરીએ.
એ તો હું ગઈ નાખું, હાલો હું ગઈ નાખું.
ગઈ નાખો તો હેડો.
હા ગઈ વાળો
જાગ રે માલણ જાગ, જાગને માલણ જાગ, જાગને રે તારો મેરું જગારે, જાગને માલણ જાગ. ઝીલશે નહીં ધરતી મારી એકલતાનો ભારો, ચાર જુગોના જેવડો થશે
બહુ જૂના ગીતો ચડાયા હો.
નહીં ગોઠે.
એક રે દિવસ મારો. ર ર ર એ તો તને આમાં તો અંતાક્ષરી શું હોય એટલું જ હોય.
આટલા પતી ગયો.
ર આયો
ર આવ્યો ને
રાયો
ર ઉપર.
ગઈ નાખો રતન, હલકારો હલકારો. હમણાં તો આવ્યું નવું ગીત.
હા ગઈ નાખું બરોબર.
હમણાં તો સોત્ર પાડી નાખો, તો તમે બે પોચા પડો હો.
હા હા, ગઈ નાખ.
ના શંભુજી યાર, તમે આવા આવા સુધરી જાઓ એ તો ખબર જ ના પડી. પેલા તો કેવા ગીત ગાતા હતા ને અત્યારે તો ગોતતા જ નહીં.
પણ તાર મારે જ ગાવું પડે ને તાન હવે. એટલે તો હળો
અરે ગવું બરોબર ર ઉપર.
આ ગાય હે હેડો.
એ રતન હલકારો હલકારો હોઢ મારવાડ દેશ,
ઓંઢ મારવાડ પિયર પૈણે મારો વીર, પીર રોમ દેવ પીર.
પીર રોમ દેવ રતન હલકારો હલકારો હોઢ મારવાડ દેશ. સાયન સાયણો
સાય હેડો.
હે સ તો આવ્યો, પણ સૌ પૈ સોતરા અમે પાડા હી રે.
હવે કોક તો વિચારો.
સૌ પૈ ગઈ નાખો ને તમે.
વિચારો, થોડું વિચારો.
એટલે પણ હું ગા ગા કરીશ તો પછી કોઈ વકણા અવાજ બેસી જાહે.
હવે ગયો હેડો ને કે પછી હારમોની લ્યો.
હારમોની લ્યો, જીત આલ દો, અમે જઈએ ઘરે.
હાર નહીં માનવાની, ગઈ નાખો. ત્રણ જણા છે નીરા, બે જણા હા.
ગઈ નાખો.
ગઈ ના હો, ગઈ ના હો, કોક વિચારીને ગઈ ના હો.
મેલવા નહીં, 500 લઈ લેવાના હમણાં.
જો હવે ફોફે ચડ્યા.
આ તો 1000 નું કીધું હું. એ તો હજુ તો એક બે તો ગાય પૈ ક્યાં જાય.
હા,
ગીત તો યાદ આવે, તમે ગઈ નાખશો?
સ ઉપર તો મને કોઈ યાદ નહીં આવતું.
ગઈ નાખું?
ગઈ નાખો.
સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ હતું જે મારું. સપનું તો સપનું થઈ ગયું, આટલે જ પતી ગયું.
શું થયું? અરે મારે લોચા.
ભૂલી ગયું, ભૂલી ગયું આટલે તો.
એટલે શું કર્યું?
આ ગીત ના આવે, ચોખ્ખી વાત છે તો ગીત પૂરું કરો કો તો છોડી ચડાવો.
એક કામ કરો,
હા
એક કામ કરો, જો આરું ગીત આપણને તો આવડતું નહીં, બરોબર?
હા
એક ચૂડી ચડી તો ચડી
ચડાઈ દો.
ચડી જઈ, હાલો ગઈ નાખો તમે.
એક ચૂડી ચડાઈ જાય, ગઈ નાખો તમે.
હા, આપણે તો એનું જ ગીત ગાય ને એ તો મને આવડે.
આ તો ગઈ નાખો તાર, આપણે ચૂડી જ ચડીએ ને. હું હતો ચડાઈ દઈએ
આપણે છે ને ચડે એમ ના ચડે.
એટલે આ એમની એક ચડી ને એટલે ગઈ નાખો.
હા, ગઈ નાખું ને તાર.
ગઈ નાખો, ગઈ નાખો.
હો ગઈ નાખો.
સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હતી દિલની મારા રાણી જાહે પારકે ઘર પરણી. તને ના આવ્યો હવે તમારે.
ગાવ હાલો.
જીવ ગાવું. હા, આઈ રહ્યું ને?
આવી ગયું. ગઈ નાખો, ગઈ નાખો, મજબૂત હે.
પકડો ફોન પકડો, હવે તો નાચીને ગાવું પડશે.
ગઈ નાખો.
કમ્પ્લીટ જ છે ને?
Complete complete.
એ પણ હવે હેઠા બેઠા બેઠા ગાહો તો અમે ચલવી લેવું.
ત્યાં બેઠા બેઠા કરો ને.
હવે તો હરખાઈ આવી ગઈ, હું ભૂકા કાઢી નાખું. હે નદી કિનારે નારિયેળી રે ભાઈ નારિયેળી રે, નદી કિનારે નારિયેળી રે ભાઈ નારિયેળી રે.
ટાઈફા થવા માંડ્યા હવે.
હેલો, તમને ર આવ્યો?
એ આમ કે આવ્યો.
ના, ર એ તો ખાલી મેં એમની હાથે ની એ કર્યું, બાકી ર આવ્યો
આવ કાયદેસર આવ નહીં ચાલે.
આવું ના હોય તો ચોખ્ખું ગાવું પડે યાર.
ના, ર આવ્યો. નદી કિનારે નારિયેળી રે,
હા
સારું હેડો.
બરોબર ને?
તો રહું ઉપર આવડે ને તમને.
ર આવ્યું તમને.
રામ રોમ રણુ જોવાળા પીર પોકરણ વાળા, રોમ રણુ જોવાળા પીર પોકરણ વાળા, ધોળા કોડલીએ બાબા દર્શન આલજો.
જો વાળા પડાવ. વાળા ધોળા કોડલીએ બાપા દર્શન આપજો.
લેડો તને તમને આલ્યો જ.
હવે ગઈ નાખો, હવે જવું પડે.
જો
પેલા સદિયાને કયો
સદિયા.
મને તો લગીરે આવડતો નહીં હો.
તારો દોડો તોડું તારો આયો તોનો કે 2000 ની 1500 ની વાત કરે.
શું થયું લે?
આયો તોનો શરત શરત.
લે શંભુજી, લે જવા દો ને યાર, મારા કારણે આવ્યો યાર હીરો.
એટલે પણ શું તમારા કારણે આવ્યો?
શું થયું લે?
એનો દોડો તોરું આવ્યો તોનો બોમ્બ બેહી રહ્યો.
પણ એના
પણ આ 1500 ની કરો, 2000 ની કરો. આ બેટનો કાંટો ન કરો, હમણાં મારો મગજ જાહે કાંટો અહીં.
એ આ બખાડો
એ તું બે જા સદિયા, બે જાજે.
અંતાક્ષરી બંતાક્ષરી બંધ.
કર્યા કે તમે 500 મને આલી દેજો, લાવજો પેલી વાત.
તમે બે સાઈડમાં,
પણ એમ નહીં.
500 લઈ લો, 500 લઈ લો.
બેહો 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 લો, બેહો બે.
500 આલજો હાલો.
તમે બે ઘર ભેગા થજો. મારે અહીં રમવું નહીં કે અંતાક્ષરી
પણ
એ એમ ચાઈ થાય.
બંતાક્ષરી નહીં.
પેલા 500 લાવો.
500 આલજો પેલા.
500 ની શરત.
500 તમને હું આલી દઉં.
શું કેવું હે? 500 ની શરત થઈ છે.
500 લાવો પેલા.
આ તાન શંભુજી ન્યા કર્યો.
તમારો દોડો તોડે તમારો ચૈન.
બોલાયા ફોન કરીને બે બે ને.
મને ખબર હતી કે આ બે ઉભે થઈને ચૈન મારા 500 ઘટાડશે. તમ તાર તમને હું સવારે 500 આલી દઉં, તમને 500
500 અમારે જોવો, ચોખ્ખી વાત છે.
હા ઘરે આવીને આલી દેજો બરોબર, અમે લેવાની.
મળી જાય. આ બે ઉભેઠું રહી ને આપણી.
અને હજુ કહેતા બે હજાર હળો ગઈ નાખીએ. જવ પર જાવું હે?
હવે ગાવું નહીં મારે ગીત તો અમે મને નહીં આવડે હવે, બરોબર?
ના ના, મને આવડે, ગઈ નાખું જવ પર.
હવે મને ગીત નહીં આવડે એટલે હવે તમે મને ઊંઘવા દો, થાક્યો હું. અને આ બે રહીને ઉભેઠું. હવે પછી આવી અંતાક્ષરી કે ગમે કોઈ કોમ હોય ને એટલે આ બેનું બેઠું નહીં.
અમે તો ઘરે હોઈ રહ્યા હતા, તમે બોલાયા. હા,
એટલે આ આયા તા જુઠ્ઠા 500 બગાડાવા.
લ્યો હાલો આપણે તમે 500, મારા તો 500 આવી ગયા ને.
જો હવે
250 મારા.
રાતે 250 તમારા, 250 મારા.
હવે
હા,
હેડો સવારે ઘરે આવીને આલી દેજો બરોબર.
હવે પકડાઈ દઉં.
આ પાથરે ઊંઘો કે ઊંઘ નહીં આવે આજ?
ના, હવે શું ગયો 500 જ્યાં રાતનો કલાકનો તો 500 જ્યાં.
લ્યો હેડો
નો દોડો તોડું એનો શિખર ચાહીને આવ્યો તો ઉભેઠ.
આવજો.
હા હા, 500 ની ગુચવાજી.